નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. કાલોલ GIDC વિસ્તારમાં આવેલી ફ્લોમેન મેટ્રિક્સ પ્રાઈવેટ લિમિટેડ કંપનીના કામદારો હડતાળ પર ઉતર્યા હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. કામદારોએ આક્ષેપ કર્યા છે કે તેમને દિવાળી બોનસમાં અન્યાય થયો છે અને કંપની પગાર સ્લીપ, પીએફ સહિતની સુવિધાઓ આપતી નથી. કાલોલ જીઆઈડીસીના યુનિટ નંબર એકસો બાવીસથી એકસો સત્યાવીસ સુધી આવેલી કંપનીમાં એકસો વીસ જેટલા કામદારો બે દિવસથી હડતાળ પર ઉતર્યા છે. કામદારોનું કહેવું છે કે બોનસમાંથી જીએસટી કપાત થઈ છે, તેમજ ઓવરટાઈમ અને સેફ્ટી સુવિધાઓ મળતી નથી. કંપની સમયસર પગાર અને સુવિધાઓ આપે તેવી તેમની માંગ ઉઠવા પામે છે. હવે જોવાનું રહ્યું કે કંપની તેમની માંગણીઓને સ્વીકારશે કે નહીં.
આજે પાંચ વર્ષથી હું નોકરી કરું છું. જ્યારે કંપની ચાલુ નથી થઈ, કંપનીની સાફ સફાઈ ચાલતીલી ત્યારે હું નોકરી કરું છું અને કંપની કોઈ પણ જાતની સુવિધા મને આપતા નહીં. અમે કેટલી વખત સાહેબને અમે વાત કરી કે સાહેબ, અમે જે અમે લોડિંગને કામ કરીએ છીએ તો પણ અમને કોઈ પણ જાતનું એ નહીં આપતા. અમે પગાર વધારવાની વાત કરીએ છીએ તો અમારો પગાર નથી વધારતા. હવે ગયા વર્ષે અમને દસ રૂપિયા વધાર્યા, આ વખતે અમે કીધું તો કે ત્રણ રૂપિયા વધશે તમારા, તો અમે શું કરીએ? અમારો પીએફ જમા નહીં કરતા, અમારો પીએફ નહીં જમા કરતા, અમને કોઈ જાતની સુવિધા નહીં આપતા, બૂટ નહીં આપતા, કપડાં નથી આપતા, કશું સેફટી નથી આપતા. અત્યારે મેડિકલ અમારે કંપનીની અંદર નથી, તો અમે શું કરીએ? તો એટલા માટે અમે આ લડાઈ લડવા માગીએ છીએ.
ઓકે, ટોટલ કુલ કેટલા વર્કરો છે અત્યારે?
આ ટોટલ અમારે એકસો વીસ જેવા વર્કર છે.
શું માગણીઓ છે તમારી?
અમારે બધી સુવિધા અમને મળવી જોઈએ, એટલા માટે અમે આ બધા વર્કરો બધા ભેગા થયા છે.
પગાર અઢાર ઓગણીસ તારીખે થાય.
હા, અને પગાર અમારે વીસ તારીખ સુધી પગાર થાય છે, તો માણસ શું કરે? હા, પીએલસીએલ નહીં મળતો અમને, અમને ઓટી નથી મળતી.
પીએલ
ઓટીના પી ઓટી ઓટી કરીએ છીએ તો ઓટીના પૈસા કાપી લે છે, તો અમે શું કરીએ એમ?
મારે થોડુંક દવાખાનાનું આજે મેડિકલ નથી અંદર, પછી પીએફ ચોથા મહિનાનું પડતું નથી સાહેબ. કોન્ટ્રાક્ટરને આપે છે, કોન્ટ્રાક્ટર નાખતો નથી. બે ત્રણ ઇસ્યુ છે.
કંપનીનું નામ શું છે ને કેટલા સમયથી નોકરી કરો છો?
લેન્ડ ફર્સ્ટ કંપનીનું નામ છે. આજે મારે બે વર્ષ થયા કંપનીમાં.
શું માગણી છે તમારી?
આપણે બોનસનું છે સાહેબ, છે બોનસ અત્યારે બધાનું ત્રણ ત્રણ હજાર રૂપિયા જે પહેલાનું લિસ્ટ આવ્યું છે એને મેં બધાનું પંદર પંદર ચૌદ ચૌદ હજાર રૂપિયા બોનસ છે. અત્યારે મેં જે નવું લિસ્ટ કાલે બનાવીને અત્યારે આપ્યું છે એને મેં ડાયરેક્ટ ત્રણ ત્રણ હજાર રૂપિયા, ચાર ચાર હજાર રૂપિયા બધાના આપવામાં આવ્યા છે. અમારી માંગ છે કે અમારું પૂરું વળતર મળવું જોઈએ, બધી સુવિધા મળવી જોઈએ અમને.
બધી સુવિધા મળે.
છેલ્લા બે વર્ષથી ફ્લોમેન મેટ્રિક્સમાં કામ કરું છું.
અમારે દિવાળીના ટાઈમે બોનસ કંપનીવાળાએ નહોતું આપ્યું, એના માટે અને ઘણી બધી સુવિધાઓ છે, અમે એમના માટે યુનિયન કર્યું હતું. હવે કાલે સાંજે અમારા રજામંદી ઉપર કોન્ટ્રાક્ટરે બોનસ નાખ્યું છે. અમુક અમુક માણસોમાં, લેબરોમાં બોનસ નાખ્યું છે. એ એમાં પણ એમને અઢાર પર્સન્ટ જીએસટી વર્કર ઉપર લગાડી છે અને અમને એવું કહે છે તમારા ઉપર જીએસટી લાગે એવું છે, દબાણ કરે છે અમારા ઉપર. અને અમારા અમારા અમને જે મેડિકલની સુવિધા છે, પગાર સ્લીપ છે, પીએફ ફંડ છે, અમારો જમા થતો નથી. અહીંયાથી કાપી છે, કાપે છે, પણ અહીંયાથી જમા થતો નથી અમારા. એવા ઘણી બધા ઇસ્યુ છે નાના નાના, એ કંપની અમારું સાંભળવા તૈયાર નથી.
તમારી શું માગણી છે?
બસ આ જ માંગ છે, કંપની અમારી આ માંગ પૂરી કરી લે તો અમે કાલથી નોકરી.
Kiran Gohil, Nation Plus News, Panchmahal. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.